તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારના છીએ Rajkot માં. રાત્રે ઓલમોસ્ટ પોણા વાગ્યાનો ટાઈમ છે, તમે જુઓ. અને Rajkot માં અત્યારના મેઘરાજાની પધરામણી જમાવટ કરી રહ્યા છે. રાત્રે, મોડી રાત્રે મેઘરાજા જોરદાર વરસાદ ચાલી રહ્યો છે. આજે આખો દિવસ Rajkot ની અંદર એકદમ ધાબળછાયું વાતાવરણ રહ્યું, એકદમ જેને કહીએ ને કે ગમગીનીવાળું વાતાવરણ. સાંજ પછી એટલે કે સાત આઠ વાગ્યા પછી થોડું ડ્રિઝલિંગ ચાલુ થયું અને અગિયાર બાર વાગ્યા પછી થોડો થોડો વરસાદ શરૂ થયો અને ત્યાંના એક રસ વરસાદ વરસી રહ્યો છે. હજુ વરસાદ સતત ચાલુ જ છે. તમે કયા શહેરમાંથી, કયા ગામથી જોઈ રહ્યા છો વીડિયો, જરૂરથી લખજો અને તમારા ગામમાં અત્યારે કેવી સિચ્યુએશન છે વરસાદની એ પણ જરૂરથી લખજો.